હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. વાગી રહ્યા છે અત્યારે કંઈક સમથિંગ અગિયારની આજુબાજુ થયા હશે, ખ્યાલ છે ને મને, કારણ કે જોયું નથી. અને અત્યારે આપણે કરી રહ્યા હતા જો કે કામ, because જો ઓલરેડી છે ને આપણે કપડાં મમ્મીએ ધોયા હતા એ સુકાઈ ગયા છે. તો વહેલા વહેલા અત્યારે તો આપણે ઘરે જ છીએ, એટલે હું બેસી ગઈ કપડાં વાળવા માટે. મમ્મી કરી રહ્યા છે અત્યારે રસોઈ. શિવબા ગયા છે ધેરુભાઈને રમાડવા માટે એમના ઘરે, અને મારા લક્ષુભાઈ મારી રહ્યા છે અત્યારે આટા. શું છે લક્ષુભાઈ, તમે શું કરો છો? મજા છે તમારે? કેમ આટા મારી રહ્યા છો તમે?
એમ.
એમ તો આ પડીકા જ ખાવાના જ નકરા તમારે?
આ પડીકું નહીં, મોડી સેવ છે.
તો શું છે બતાવ તો, બતાવ તો ખરો, તો મને ખબર હોય ને ભાઈ. મોડી સેવ છે ભાઈ, ઓકે. તો પણ એમ નહીં, તમારા મોડી સેવ ખાવાની છે? હવે જમવાનો ટાઈમ થયો. બાજુ અત્યારે અહીંયા રોટલી ફેમિલી બનાવી જ રહ્યા છે. હે ભાઈ, અને તમારે નાવા ધોવાનું નથી વેકેશનમાં? અમારે લક્ષુભાઈ છે ને રજા રાખી છે નાવામાં. બાકી જાય છે કે કેટલા વાગે તો હજુ નાવા ધોવાની ખબર નહીં પડતી. લક્ષુભાઈ આજે સવારમાં મોર્નિંગનું ટ્યુશન હતું એનું, તો ટ્યુશન બી નથી ગયા. શિવબા ફટાફટ ટ્યુશન, મતલબ જાગીને ટ્યુશન ગયા. ટ્યુશનથી દસ વાગે આવી પણ ગઈ અને અત્યારે રમાડવા ગઈ છે ધીરુભાઈ. પણ લક્ષુભાઈ છે ને શિવબા જેટલા આમ કહેવાય ને તોફાની ને એવા હતા ને, તો એ બેન બા ડાયા બની ગયા, અને લક્ષુભાઈ ડાયા હતા ને તો એ તોફાની થઈ ગયો છે અત્યારે ફૂલ વેકેશનમાં. પાલનપુર પપ્પાના ઘરે જઈને આવ્યો ને એ પછી, અને અત્યારે ક્યારના બા હું બધા એને કે કે કરીએ છીએ કે ભાઈ તું પરવાર અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈને પછી રમ, જે કરવું એ પછી કર, પણ ભાઈ કોઈનું માનતો જ નથી ને અત્યારે. શિવબા બેસી ગયા છે હોમવર્ક કરવા. ક્યાં શિવ?
હા.
બહુ વહેલા વહેલા બેન જમીન તરત બેસી ગયા. હવે શિવબાને બહુ કેવું નથી પડતું, અમારે ડાયા થઈ ગયા છે. અને એમાં જ અમારા લક્ષુભાઈ ગાંડા થઈ ગયા છે ને. લક્ષુ, તું ગાંડો થઈ ગયો છે ને? શું ના, હવે બહુ તોફાન કરે છે અમારા લક્ષુભાઈ. કા શિવ? હે ને, આજ તો લક્ષુ આવ્યો નતો ને ટ્યુશન. જમીને આમ જો હજુ અત્યારે જમ્યા પછી ભાઈ નાયો છે, પરાણે બાએ નવડાયો અત્યારે, અને જોવે છે અત્યારે ટીવી ફેમિલી. જો કાર્ટૂન લગભગ બે કલાકથી ચાલુ છે અમારા ઘરમાં. બોલે છે આમ જો જ જ જ, અને એ બેઠો આમ જો કેવું. એ ફૂલ વેકેશન નો તું તો આરામ કરે છે ભાઈ શિવબા, અને હવે વારો પાડવો પડશે એવું નથી લાગતું તમને? ફેમિલી, આપણે આવી ગયા છીએ અહીંયા ધોળકા સ્વામિનારાયણ મંદિર, કારણ કે આવતીકાલથી છે ને એકસો ને અઠ્ઠાણુંમો પાટોત્સવ અહીંયા શરૂ થઈ રહ્યો છે. અને એમાં પણ આજે હતી પોથી યાત્રા. જોકે પોથી યાત્રામાં તો હું નથી પહોંચી વળી, મમ્મીને એ લોકો તો નીકળી ગયા હતા વહેલા એટલા માટે. પણ હવે આપણે કરીએ પોથીના દર્શન. ચલો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ જીતેન્દ્રિયો જીતાહાર સિદ્ધ વૈરાગ્યાસ્તિકો યોગેશ્વરો યોગકલા પ્રવૃત્તિરતિ ધૈર્યવાન. હરિ ઓમ યોગેશ્વરો યોગકલા પ્રવૃત્તિરતિ ધૈર્યવાન જ્ઞાની પરમહંસસ્ય દર્ધિકર્ધિકાર્ષિતો ક્ષમાનિધિ સદોન્યેન્દ્રો ધ્યાનનિષ્ઠસ્તવ પ્રિયો સિદ્ધેશ્વરો સ્વતંત્રસ્ય બ્રહ્મ વિદ્યા
દયાળુ બળવંત બહુનામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી.
પ્રપંજંતે. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહા.
કેવો લાગ્યો અમારો આજનો આ વ્લોગ જરા કોમેન્ટમાં કહેતા જજો અને મળીશું આપણે ફરીથી નવા એક વ્લોગ સાથે. પણ ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ ઓન કરજો અને મારા અગાઉનો વ્લોગ તમે ના જોયા હોય અથવા જોવાના બાકી હોય તો એ પણ જરૂરથી જોતા જજો. મળીશું હવે ફરીથી આપણે નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી ફેમિલી જય માતાજી.